નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં મિત્રો વાહનો અને લશ્કરી વસ્તુઓ અપનાવો છો તો મિત્રો સાંભળી લેજો. જો મિત્રો તમારી પાસે કાર, ટ્રેક્ટર અથવા કોઈ પણ મિત્રો વ્હીકલ છે તો તમે મિત્રો રેશન કાર્ડ માટે અયોગ્ય થશો. આ સિવાય જે લોકો ઘરમાં રેફ્રિજરેટર, એર કન્ડિશનર અથવા મિત્રો અન્ય લક્ઝરી વસ્તુઓ અપનાવે છે અને તો મિત્રો તેમને લાયક ગણવામાં આવતા નથી. ગ્રામીણ વિસ્તારોમાં મિત્રો 2 લાખ રૂપિયા અને શહેરી વિસ્તારોમાં 3 લાખ રૂપિયાથી વધુ વાર્ષિક આવક ધરાવતા લોકોને પણ મિત્રો રેશન કાર્ડનો લાભ મળી શકતો નથી. જો તમે આવકવેરા રિટર્ન ફાઇલ કરો છો તો મિત્રો તમે આ યોજના માટે પાત્ર નથી થતા. જો મિત્રો પરિવારના કોઈપણને મિત્રો સરકારી નોકરી હોય તો આખો પરિવાર રેશન કાર્ડ માટે મિત્રો અયોગ્ય ગણાય છે. આ સિવાય જો તમારી પાસે મિત્રો 100 યાર્ડથી વધુ જમીન હોય તો પણ મિત્રો તમે રેશન કાર્ડ રાખી શકતા નથી. તમારું રેશન કાર્ડ મિત્રો સરેન્ડર કરો છો તો મિત્રો તમે આમાંથી કોઈ પણ કેટેગરીમાં આવો છો તો વધુ સારું છે કે તમે તમારું રેશન કાર્ડ જાતે જ મિત્રો સોંપી દો. આમ કરવામાં નિષ્ફળતા જ વેરિફિકેશનમાં મિત્રો પકડાયા તો તમને મિત્રો દંડ અને કાનૂની કાર્યવાહીનો સામનો મિત્રો કરવો પડી શકે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો શું પતિ પત્નીને મળશે 2000 રૂપિયાનો હપ્તો? જેમાં મિત્રો વર્તમાન સમયમાં મિત્રો દેશના કરોડો ખેડૂતોને Pm kisan સન્માન નિધિ યોજનાનો લાભ લઈ રહ્યા છે. Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકારે મિત્રો દેશના ગરીબો અને શ્રીમંત ખેડૂતોને મિત્રો દર વર્ષે 6000 રૂપિયાની મિત્રો આર્થિક સહાય આપી રહી છે. આ યોજનાની શરૂઆત મિત્રો કેન્દ્ર સરકારે વર્ષ મિત્રો 2019માં કરી હતી. સ્કીમનું મિત્રો લક્ષ્ય એ છે કે ખેડૂતોને નાણાકીય સહાય આપીને આર્થિક સ્થિતિને મિત્રો સશક્ત બનાવવાનું અને વિકાસને વધારવાનું છે. મિત્રો Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ વાર્ષિક મિત્રો 6000 રૂપિયા મળતી આર્થિક સહાયને મિત્રો 3 હપ્તામાં મિત્રો આપવામાં પણ આવે છે. દરેક હપ્તા અંતર્ગત ખેડૂતોના ખાતામાં મિત્રો 2-2 હજાર રૂપિયા ડીબીટીના માધ્યમે મિત્રો મોકલવામાં આવે છે. અત્યાર સુધીમાં મિત્રો કુલ મિત્રો 18 હપ્તા બહાર પાડવામાં મિત્રો આવી ગયા છે અને ટૂંક જ સમયમાં મિત્રો 19મો હપ્તો પણ મિત્રો ખેડૂત ભાઈઓના ખાતામાં જમા કરવામાં આવી જશે. જેમાં મિત્રો ઘણા ખેડૂતોનો એવો પ્રશ્ન છે કે શું Pm kisan સન્માન નિધિ યોજનાનો લાભ કોઈ એક પરિવારના બે વ્યક્તિ લઈ શકે, એટલે કે મિત્રો ખેડૂત પતિ પત્ની બંનેને મળી શકે કે નહીં? તો મિત્રો આનો જવાબ છે ના. કોઈ એક પરિવારમાં મિત્રો ખેડૂત પતિ અને પત્ની બંને કોઈ લોકો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ એક સાથે નથી લઈ શકતા, કારણ કે મિત્રો પતિ અને પત્ની બંને યોજના માટે અરજી કરે છે તો કોઈ એક વ્યક્તિની અરજી રદ કરવામાં મિત્રો આવે છે.
કેમ કે મિત્રો, Pm kisan સન્માન નિધિ યોજનાનો લાભ પરિવારના મિત્રો એક જ સભ્યને મળે છે. જેના નામ પર જમીન રજીસ્ટર હોય તેવા ખેડૂતોને મિત્રો 2000 રૂપિયાનો હપ્તો જમા કરવામાં આવે છે. દેશમાં મિત્રો ઘણા એવા ખેડૂતો સવાલ કરી રહ્યા છે કે શું અત્યાર સુધીમાં આ યોજનાનો 19મો હપ્તો મિત્રો બહાર પાડવામાં આવ્યો છે કે નહીં? તો મિત્રો, 19મો હપ્તો ડિસેમ્બર મહિનામાં મિત્રો બહાર પાડવામાં આવવાનો છે. તો બધા ખેડૂત ભાઈઓને ડિસેમ્બર મહિનામાં મિત્રો 19મો હપ્તો જાહેર કરવામાં આવશે, તો તેમના ખાતામાં ડીબીટી દ્વારા મિત્રો હપ્તો મળી જશે. અને મિત્રો ફેરફારો પણ કરવામાં આવ્યા છે, જેમાં તમારે મિત્રો અત્યારે ખેડૂત રજિસ્ટ્રી કરાવી લેવાની છે. તમે મિત્રો ખેડૂત રજિસ્ટ્રી કરાવો છો તો તમારા ખાતામાં મિત્રો 2000નો 19મો હપ્તો ટૂંક જ સમયમાં એટલે કે મિત્રો ડિસેમ્બર મહિનામાં જમા કરવામાં આવી જશે. તમે મિત્રો ડીબીટી દ્વારા તમને મળે છે અને તમે મિત્રો ખેડૂત રજિસ્ટ્રી કરાવી લેજો તેવી મિત્રો સરકાર દ્વારા અત્યારે અપીલ પણ મિત્રો કરવામાં આવી રહી છે. તો તમામ ખેડૂતો અત્યારે ખેડૂત રજિસ્ટ્રી કરાવો, તેના માટે મિત્રો કોઈ ડોક્યુમેન્ટ ખાસ જરૂર પડતા નથી. જે તમારી પાસે અત્યારે અવેલેબલ છે તે જ તમારી ડોક્યુમેન્ટ લઈને મિત્રો અરજી કરવાની હોય છે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો વર્ષ 2038માં પૃથ્વીનો મિત્રો અંત થવાનો છે. મિત્રો, તમે ક્યાંક ને ક્યાંક આ મુદ્દો જોયો હશે કે પૃથ્વીનો અંત 2038માં થવાનો છે. મિત્રો, વોટ્સઅપ ઉપર પણ મિત્રો અહેવાલો આપણને જોવા મળી રહ્યા છે કે મિત્રો પૃથ્વીનો અંત ટૂંક જ સમયમાં થવાનો છે, એટલે કે મિત્રો 2038માં પૃથ્વીનો અંત થવાનો છે. તેના વિશે મિત્રો થોડીક વિગતવાર મિત્રો વાત કરીએ તો નાસાએ પૃથ્વીના મિત્રો અસ્તિત્વને લઈને મોટી ભવિષ્યવાણી કરી દીધી છે, જેમાં નાસાના અનુસાર મિત્રો આજથી 14 વર્ષ બાદ એટલે કે મિત્રો 2038માં એક ખતરનાક એસ્ટેરોઇડ પૃથ્વી સાથે મિત્રો ટકરાઈ શકે છે અને તેનાથી મિત્રો સમગ્ર દુનિયા નષ્ટ થઈ શકે છે તેવી મિત્રો નાસા દ્વારા મિત્રો જાણકારીઓ પણ મિત્રો આપવામાં આવી છે. તો મિત્રો આપણે હવે જોવાનું એ રહ્યું કે શું આ સમાચાર ખુદ સાચા છે, કેમ કે મિત્રો નાસા દ્વારા જાણકારીઓ આપવામાં આવે છે તે લગભગ સાચી આપણને સાબિત જોવા મળતી હોય છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.